Kutch નહીં દેખા તો કુછ નહીં દેખા, આ વાત ભાજપ મહામંત્રી અને સાંસદ વિનોદભાઈ ચાવડા તમે કદાચ તમારા કચ્છમાં સાંભળી હશે, અને જો ના સાંભળી હોય તો સાંભળી લેજો અને ફરી એક વખત જો કચ્છની મુલાકાત ના કરી હોય તો કરી લેજો, કારણ કે આ વાત અને તમને કચ્છની મુલાકાત અમારે યાદ કરાવવી જરૂરી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. કચ્છની અંદર અત્યારે એક ભેદી રોગ લોકોને ભરખી રહ્યો છે. આ સમયે કચ્છવાસીઓને ડોક્ટરની સાથે સાથે ત્યાંના સાંસદ, આરોગ્ય મંત્રીની પણ જરૂર છે. પણ કચ્છના સાંસદ સાહેબ વિનોદભાઈ ચાવડાને તો આ લોકોની દરકાર સુદ્ધા લેવાની પડી જ નથી. રાજનેતાઓનો આ જ વાંક છે, જ્યારે એમને જરૂર હોય ત્યારે બે હાથ જોડી કામ કરાવે છે, પણ જેવી એમને તમારી જરૂરિયાત પૂરી કે તેઓ દૂર દૂર સુધી નથી દેખાતા. અને કચ્છમાં પણ અત્યારે કંઈક એવું જ બની રહ્યું છે. લોકો આ ભેદી રોગથી પીડાઈ રહ્યા છે. ત્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કચ્છના લખપત અને અબડાસા તાલુકાના શંકાસ્પદ રોગની સમીક્ષા બેઠક યોજી. ત્યારે આ બેઠકમાં જિલ્લા કલેક્ટર અમિત અરોરા અને જિલ્લા આરોગ્ય અધિકારી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ બેઠકમાં હાજર રહ્યા. આરોગ્ય મંત્રી અત્યારે પોતાની ફરજ નિભાવી રહ્યા છે, સારું છે, અને કહી રહ્યા છે કે કોઈ પણ તાલુકામાં તાવ, શરદી, ઉધરસ જેવા લક્ષણો જો જોવા મળે તો તાત્કાલિક સેમ્પલ લઈને દર્દીને નજીકની મેડિકલ ફેસિલિટીઝમાં દાખલ કરવામાં આવે. પણ સવાલો એ ઊભા થાય છે કે જ્યારે પણ આવી બીમારી આવે ત્યારે કેમ સરકાર બીમારીઓને હલકામાં લેશે? જ્યારે એક કે બે કેસ આવ્યા હતા ત્યારે કલેક્ટરને કોઈ જ એક્શન લેવાની દરકાર સુધા નહોતી. આરોગ્ય મંત્રી પણ ત્યારે આવ્યા જ્યારે કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા. તો હવે સાંસદ સાહેબ વિનોદ ચાવડા કોની રાહ જોઈ રહ્યા છો આ લોકોની મુલાકાત લેવામાં? કોઈ દિલ્હીથી આવી સાંસદ સાહેબને જગાડે અને પછી વિનોદભાઈ આ લોકોની ખબર અંતર પૂછવા આવે, એમની રાહ જોઈ રહ્યા છો? સાહેબ, આ લોકો તમારા છે, તમારી જરૂર છે. ક્યાંક આ બીમારી એટલી ભયંકર ન બને કે આવનાર સમયમાં તમારા કચ્છની આ વાત કોઈ બીજી રીતે બોલે કે કચ્છની આ બીમારીએ લોકોને કચ્છથી દૂર રહેવા મજબૂર કરી દીધા અને લોકો કચ્છ જોવા પણ ન આવે. અને વિનોદભાઈ, અત્યારે કોઈ જ લોકસભાનું સત્ર પણ નથી ચાલતું, એટલે લગભગ તો તમે કચ્છમાં જ હશો. તો રાહ ના જુઓ અને જ્યાં રોગથી પીડાઈ રહ્યા છે તેની પાસે જાઓ, તેને પૂછો કોઈ તકલીફ હોય તો મને કહો, હું તમારો સાંસદ છું, તમને મારી જરૂર છે તો બે ઝીઝક મારી મદદ લો, હું સતત તમારી મદદ કરવા માટે ખડે પગે છું.
કારણ કે જ્યારે ભાજપે તમને ફરી લોકસભાની ટિકિટ આપી ત્યારે કંઈક આવા જ વચનો અને વાયદાઓ તમે આ કચ્છની જનતા અને મોરબીવાસીઓને કર્યા હશે. હજુ સોળ કેસ નોંધાયા છે. લોકોની વહારે જાઓ, આ સોળમાંથી ક્યારે આંકડો વધતો જશે તેની કોઈને ખબર નહીં પડે. પછી દોડવાથી કંઈ નહીં થાય, એટલે આરોગ્યના અધિકારીઓ સાથે વાતચીત કરો, જે નિરાકરણ આવતું હોય તેને લાવો અને પહેલા તમારા કચ્છવાસીઓને ડોક્ટરને તો જરૂરથી સાંભળો.
લખપત તાલુકામાં છેલ્લા પાંચથી છ દિવસથી લોકોને સામાન્ય તાવ, ઉધરસ થવી, ઉધરસના કારણે ન્યુમોનિયાની અસર થઈ આવી અને ન્યુમોનિયા ઇન્ફેક્શનના કારણે ફેફસા પર એટેક કરે છે અને એના કારણે લીવર અને કિડની પર અસર થાય છે એવું ડૉક્ટરોનું કહેવું પણ કહેવું છે, આરોગ્ય વિભાગનું પણ કહેવું છે. ત્યારે સરહદી અને આંતરિક લખપત તાલુકો જે સરહદનો છેલ્લો તાલુકો છે, અમારી સરકારને વિનંતી છે કે તાત્કાલિક અહીંયા ગઈકાલે રાજકોટ અને ગાંધીનગરથી ટીમો આવી છે. એ ટીમોને અમારી વિનંતી છે કે જે લોકો અસરગ્રસ્ત છે કે બેખડો, સાંદ્રોવાણ, મોરગર, વાલાવારીવાણ, મેડી, બારાવાણ એ ગામોમાં મુલાકાત લે અને ખાસ કરીને ત્યાંના લોકો દૂષિત પાણી પી રહ્યા છે ત્યારે વહીવટીતંત્રને વિનંતી છે કે પાણીની પણ સારી વ્યવસ્થા કરવામાં આવે. રોડ રસ્તાઓ પણ એક એકદમ બિસ્માર છે. જે જે ગામડાઓ અસરગ્રસ્ત છે તે ત્યાં અમે બે દિવસથી ફરી રહ્યા છીએ, ત્યાં કોઈ તાલુકા વિકાસ અધિકારી, તાલુકા મામલતદાર સાહેબ કે પ્રાંત અધિકારી મુલાકાત લીધી નથી. આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે ને બે હજાર અગિયારની વસ્તી મુજબ લખપત તાલુકાની બાસઠ હજાર વસ્તી હતી, અત્યારે અંદાજિત એક લાખ જેટલી વસ્તી છે. ત્યારે એક લાખ વસ્તી માત્ર એક જ ડૉક્ટર ઉપર ચાલે છે. સરકારશ્રીના નીતિ નિયમ મુજબ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક સુપ્રિન્ટેન્ડન્ટ અને બે ડૉક્ટર હોવા જોઈએ, પણ અમારું સામૂહિક આરોગ્ય કેન્દ્ર માત્ર એક ડૉક્ટર ઉપર ચાલે છે. સરકારને વિનંતી છે કે તાત્કાલિક સારા ડૉક્ટર અહીંયા મૂકવામાં આવે અને લોકોને જે તકલીફ પડે છે એનો લોકોને જે તકલીફ પડે એ નિરાકરણ આવે. આ જગ્યાએથી અમે મીડિયાનો પણ આભાર માનીએ છીએ કે સમગ્ર આ આખો કિસ્સો મીડિયામાં હાઇલાઇટ્સ થયો અને જેની ગુજરાત સરકારે પણ નોંધ લીધી. અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ આ વિસ્તારના માજી ધારાસભ્ય શક્તિસિંહજી ગોહિલે ચાર તારીખના પ્રેસ કોન્ફરન્સ કરીને સરકારને સમગ્ર માહિતીથી અવગત કર્યા હતા. તો ફરીથી સરકારને વિનંતી છે કે તાત્કાલિક આ વિસ્તારની મુલાકાત લે અને લોકોમાં જે મૃત્યુનો મૃત્યુ થઈ રહ્યો છે અને ભય ફેલાયો છે તેની તાત્કાલિક કાળજી લેવામાં આવે એવી અમારી વિનંતી છે.
મારા પોતરાને તાવ આવ્યો તારીખ ચારનો, તારીખ ચાર પાંચ બે દિવસ સુધી અમે સતત સારવાર લીધી કે અહીંયા દયાપુરમાં, પણ દયાપુરમાં એવું કોઈ મોટું ડૉક્ટર નથી જે નિષ્ણાત હોય, કાર્ડિયોગ્રામ કરી શકે કે સોનોગ્રામ કરી શકે, એક્સરા કરી શકે કે વધારે સારી ટ્રીટમેન્ટ કરી શકે એવું કોઈ ડૉક્ટર નથી. બધા આરએમપી છે. આરએમપી ડૉક્ટરમાં સમજો છો, રજિસ્ટર મેડિકલ પ્રેક્ટિસ, એના પર લખેલો હોય એટલો વાંચી અને આપે એવા ડૉક્ટરો છે. જેના કારણે અમે અમારો છોકરો ખોયો અને અહીંયા કોઈ દવાઓની સારવાર પણ નથી સારી, અને દવાઓ પણ ઘણી હશે મેડિકલ, આપણે સરકારી દવાખાનામાં જઈએ તો દવા પણ એક્સપાયર્ડવાળી મળશે આપણને સાહેબ.
જેની મુદત વીતી ગઈ હોય એવી દવાઓ છે. અત્યારે કોઈ એજન્સી આવે તો બતાવવા તૈયાર છીએ, ભલે એને સમાચાર પછી પછી સંતાડી દે તો ભલે, પણ ઘણી ગોળીઓ માણસોને આપે છે ને, આ એક્સપાયરી ડેટવાળી હોય છે.
આ લાપરવાહી માટે કોને જવાબદાર તમે ગણી રહ્યા?
શું એ આરોગ્ય તંત્ર, એક આરોગ્ય તંત્ર, બીજો રોડ રસ્તા આરએમબી જે છે ને એ પણ જવાબદાર છે, કારણ કે રસ્તા ન હોય તો અમે સમયસર એમરજન્સી પહોંચી નથી શકતા. અહીંયા વાહન પણ ન હોય, એકસો આઠ બોલાવીએ પણ બે કલાક ના આવે તો અમે શું કરીએ? બે કલાકમાં ત્યાં તો એમરજન્સી વખતે માણસ તો જતો રહે છે.
अभी हमको जैसे ही मालूम पड़ा, लगभग हमारा जो सर्वेलेंस टीम है पोस्ट साइक्लोन में अपना टीम काम कर ही रही थी, बट उस समय हमको ऐसा कोई केस मिला नहीं। लेकिन बाद में जब मालूम पड़ा कि यहाँ पर केस बढ़ रहे हैं और डेथ हो रही है, तो आरोग्य टीम हमने यहाँ पे भेजी उसी समय। उसके बाद जो हमको अभी तक मालूम पड़ा है, कल तक का कुल चौदह डेथ उसमें बताई हुई है। उसके बाद हमने जिला प्रशासन से भी बात की, D D O sir, collector sir, और वो भी हरकत में आ गए। और साथ में हमने रीजनल जो डेप्यूटी डायरेक्टर है हमारे चेतन मेहता सर, उनसे भी बात की, स्टेट में भी बात की, और वहाँ से रीजनल लेवल से भी टीम आई थी और उन्होंने सैंपल कलेक्ट किए साथ में। और अदानी की जो अपनी रैपिड रैपिड एक्टिंग टीम है वो भी आई थी, रैपिड रिस्पॉन्स टीम। और उसके अंदर जो अपने P S M department, paediatric department, lab, microbiologist सब आते हैं, उन्होंने भी सैंपल कलेक्ट किए। अभी तक टोटल ग्यारह और पंद्रह लगभग सैंपल कलेक्ट हुए हैं दो दिन में। और हम लोग जो वेट कर रहे थे उसका रिजल्ट भी आ गया है। कोविड का तो पूरा नेगेटिव है। उसके अंदर एच थ्री एन टू एक सीजनल फ्लू का केस हमको मिला है, मतलब जो कॉन्टेक्ट में से। तो वाहक जन्य रोग जो हमको बोलते हैं कि भाई वेक्टर बॉर्न डिजीज जिसको बोलते हैं, उसके ऊपर भी अभी कामगिरी चल रही है। Indoor residual spray alpha cypermethrin five percent उसका इंडोर रेसिडुअल स्प्रे चल रहा है। साथ में मालाथियोन जो है डस्टिंग पाउडर, डस्टिंग पाउडर हम लोगों ने अभी टेन टन जितना प्रोक्योर किया है, जस्ट साइक्लोन के अंदर पूरा छिड़काव करना था इसलिए, तो उसका भी चल रहा है। साथ में फॉगिंग मशीन हर एक पी एच सी में हम लोग ने दी हुई है।
अभी सर आपके यहाँ कितने ग्रामीण इलाकों में आपकी टीमें कार्यरत है और किस तरीके की कामगिरी चालू है?
तो यस सर, जो लखपत के जो विलेजेस है मेनली चार जो अफेक्टेड ज़्यादा है, बराबर, उसके अंदर कामगिरी चल रही है ज़्यादा। और Abdasa में वायोर पी एच सी एक है, वहाँ पे अफेक्टेड है दो विलेज, तो टोटल छः विलेज अपने अफेक्टेड है अभी। उसके अंदर टोटल लगभग हमारी साढ़े तीस टीम जितनी काम कर रही है। हर एक पी एच सी में जैसे जो जितने सब सेंटर होते हैं, सब सेंटर में एक एफ ए डब्ल्यू, एक एम पी डब्ल्यू, एक सी एच ओ और आशा, हज़ार की बस्ती पे एक आशा होती है, तो आशा के साथ एक एक टीम बना लेते हैं और हाउस टू हाउस सर्वे करते हैं और उसमें जो भी केस मिलते हैं वो रिपोर्ट होते हैं।
सर, इससे पहले गांव वालों की एक शिकायत ये भी आई है कि यहाँ पर एक रेगुलर हेल्थ ऑफिसर नहीं है, इंचार्ज के भरोसे चल रहा है और काफ़ी सारे हम भी देख रहे हैं कि जो प्राइमरी हेल्थ सेंटर है वहाँ पर डॉक्टरों की कमी है, तो इसको कहीं ना कहीं नहीं दे अनदेखा किया गया, उसकी वजह से ये केसेस बढ़े हैं।
आ, नहीं सर, ये उस तरह से तो नहीं है, लेकिन हाँ आपकी बात सही है कि यहाँ पे तालुका हेल्थ ऑफिसर की पोस्ट खाली है आ, बहुत समय से और इंचार्ज में ही चल रहा है। तो इंचार्ज को दो जगह देखना होता है, जैसे नखत्राणा और लखपत, तो प्रोबेबली वो हंड्रेड परसेंट उनका दे नहीं सकते हैं। और लखपत तालुका में लगभग दो साल से मैं यहाँ पे हूँ। मेडिकल ऑफिसर जो है M B B S medical officer, उसकी पोस्टिंग नहीं हुई है। मेन जो रीज़न है उसका कि भाई अभी जो पोस्टिंग होती है वो फ़क्त बॉन्डेड डॉक्टर्स की होती है। जो पहले ग्यारह महीने के आते थे वो अभी नहीं रहे। आ, या तो जी पी एस सी होगा वो, या तो बॉन्डेड होगा। और बॉन्डेड जो आते हैं वो एक साल में चले जाते हैं अपने, और उनको ऑप्शन वहाँ से ही दिया जाता है फ्रॉम गांधीनगर। तो कोई भी भुज से दूर जाने की इच्छा नहीं रखते। और इसीलिए
सर, राज्य सरकार की तरफ से क्या आदेश है आपको?
राज्य सरकार की तरफ से हमको यही आदेश है अभी कि भाई जो भी वाहकजन्य रोग है, पानी जन्य रोग है, अभी सभी जगह टीम का एक सर्वेलेंस करना है और indoor residual spray, malathion, fogging, chlorination खास कि जो अगर किसी को पानी अच्छा नहीं लगता क्लोरीन का तो वो उबाल के पी सकता है। तो हॉट वाटर या तो बॉयल वाटर भी अपने उसको सजेस्ट कर सकते हैं। साथ में जो वाहकजन्य बीमारी उसके लिए जो रेपेलेंट वगैरह है, मच्छरदानी है, उसका यूज़ भी वो लोग करें, क्योंकि इंडोर में तो वो चल जाएगा कि इंडोर रेसिडुअल स्प्रे करेंगे, लेकिन अगर कोई बंदा बाहर जाता है बराबर, तो उसको अगर वो बाइट होती है तो वो अपने प्रिवेंट नहीं कर सकते।
અમારી ફરજ છે તમને ધ્યાન દોરવાની, નહીતર આ એક કોંગ્રેસના નેતા બોલ્યા છે પછી લાઈન લાગશે અને પછી પાછું તમારાથી વળાશે નહીં.
આજે કચ્છ જિલ્લા કોંગ્રેસની ટીમ લખપત તાલુકાના પ્રવાસે જ્યારે આવી છે ત્યારે અમે અહીંના હોસ્પિટલોમાં અને જે અસરગ્રસ્ત ગામ છે ત્યાં કનેની મુલાકાત લઈ લીધી. મુલાકાત લીધા બાદ એ જાણવા મળ્યું કે જે આરોગ્ય તંત્રની જે મોટા મોટા આંકડાઓ બહાર પાડ્યા હતા કે આટલી બધી ટીમો અમારી ત્યાં કને લાગેલી છે, અહીંયા કને જોતા આરોગ્યની ક્યાંય ટીમો કાર્યરત હોય એવું નથી દેખાણું. આજે આ રોગ આટલો રોગચાળો આટલો બધો ફેલાયો છે છતાં એને ડામવાનો કોઈ પ્રયાસ સરકાર દ્વારા નથી દેખાઈ રહ્યો. આજ પીવાના પાણી જ એ લખપત તાલુકાના લોકોને દૂષિત પીવાનું પાણી પીવા માટે મજબૂર થઈ રહ્યા છે, ત્યારે એ લોકોને તાત્કાલિક ધોરણે સાફ પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. આજ અહીંયાના દયાપરના સીએચસી સેન્ટરમાં જ્યારે નર્સિંગ સ્ટાફની ને ડૉક્ટરોની ઘટ છે ત્યારે બહારથી નિષ્ણાંત ડૉક્ટરો લાવી અને બહારના જિલ્લાઓથી પણ લાવવા પડે તો લાવી અને તાત્કાલિક ધોરણે સીએચસી સેન્ટર નહીં પણ બધા ગામડાઓમાં પણ ડૉક્ટર અને મેડિકલ સ્ટાફને તાત્કાલિક ધોરણે અહીંયા કને સુવિધાઓ આપવી જોઈએ. આજે જે સાધનો જે અહીંયાના આરોગ્ય તંત્ર ભેગું લાવ્યું છે એ પણ ક્યાં ને ક્યાંક ખરાબ પરિસ્થિતિમાં, ખરાબ હાલતમાં, ચાલુ ના હોય એવી હાલતમાં આવ્યા છે, ત્યારે સારા સાધનો સાથે ત્યાં કને ફોગિંગ થાય અને ગામે ગામ આજે રોગચાળો ડામી શકાય એના માટેના પ્રયાસો થવા જોઈએ. આજ છ દિવસ થયા બાદ પણ આનો સાચો શું રોગ છે એનો રોગનો તપાસ તાત્કાલિક સરકારે કરી અને તાત્કાલિક આને ડામવાનો પ્રયાસ કરવો જોઈએ.
જી જજુભાઈ, ખાસ કરીને ફક્ત અને ફક્ત આરોગ્ય તંત્રની લાપરવાહી કહી શકો, પરંતુ અન્ય પણ જિલ્લા પ્રશાસન તરફથી કોઈ પણ જાતની મદદ કરવામાં નથી આવી, કોઈ પણ ટીમ આવી નથી, તો એ બાબતે આપ શું કહેશો?
જિલ્લા પ્રશાસન દ્વારા પણ મોટા મોટા વાયદાઓ અને મોટા મોટા આંકડાઓ દેવામાં આવ્યા હતા, ત્યારે હજી રાજ્ય સરકાર કે જિલ્લા પ્રશાસન આ બાબતને ગંભીરતા લેવામાં મને લાગે છે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ ગઈ છે. આજે અમે છેલ્લા છ દિવસથી રોજ અમે ટકોર કરી રહ્યા છીએ કે લખપતની પરિસ્થિતિ ખરાબ છે, પણ ક્યાંક ને ક્યાંક આ સરકાર ઘોર નિંદ્રામાં સૂતી હોય, આ પ્રશાસન ક્યાંક ઘોર નિંદ્રામાં સૂતું હોય દેખાય છે અને આની ગંભીરતા નથી લીધું. એના કારણે આ ચૌદ જણાનો મૃત્યુ થયા છે અને હજી પણ જો આ નિંદ્રામાંથી નહીં જાગે તો આ પરિસ્થિતિ વધુ વકરી શકે છે એવી ક્યાંક ને ક્યાંક ભીતિ છે.
આ રોગ લોકોને ભરખી ન જાય અને કોરોના જેવી સ્થિતિ ફરી ઊભી ન થાય તે માટે સાહેબ જાગો, કચ્છને બચાવો. તમારી પહોંચ તો સીધી દિલ્હી સુધી છે. કોઈ મોટા ડોક્ટરની જરૂર પડે તો બોલાવો, બીમારીને ભગાડો. તમે કોઈ સામાન્ય કાર્યકર નથી, તમે સાંસદ છો. તમારા એક અવાજથી તમે તમારા કચ્છવાસીઓને બચાવી શકો છો. તમારે કોઈને વાયા વાયા રજૂઆત કરવાની પણ ફરજ નથી પડતી. તમારી એક રજૂઆત, એક કામગીરી મોટી મુસીબતને આવતા રોકી શકે છે. ચૂંટણી સમયે જે ઠાલા વચનો આપ્યા હતા તેને પૂરા કરવાનો હવે સમય છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.